અરવલ્લી જિલ્લામાં પ્રેમ સંબંધમાં યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. પોલીસે મૃતક યુવાનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી હત્યારા આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના છે ભિલોડા તાલુકાના ટોરડા નજીક આવેલ જેતપુર ગામની. ફરિયાદીના દીકરા સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીને આરોપી આશીષ શાંતિલાલ ગામેતીના ભાભી સાથેના પ્રેમ સંબંધની અદાવત રાખી આરોપીએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી યુવકના માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજાઓ કરી. હત્યા કરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદી લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતીએ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતક યુવાનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી હત્યારા આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલે એટલે કે એકત્રીસ સાત ચોવીસના કલાક એકવીસ ત્રીસ વાગ્યે અ, ભિલોડાનું જેતપુર ગામ છે, ત્યાં અ, ફરિયાદી છે લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતી, એના દીકરા જે સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીનું અ, અ, આરોપી અ, આશીષભાઈ શાંતિલાલ ગામેતીએ કાલે મર્ડર કરેલું છે એવી જાણ થઈ અને આજે એની એફઆઈઆર દાખલ થઈ છે. અ, એમાં જે ઇસ્યુ છે એવો છે કે જે આરોપી છે એનો અ, ફરિયાદી છે એમના અ, વહુ છે સ્નેહબાળા, એમની સાથે પ્રેમ સંબંધ હોય અને એની જ અદાવત રાખી અને આ ખૂન છે એ એમણે કરેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અ, એમની જે આરોપી છે એ અ, એની શોધખોળ ચાલુ છે અને અમારી ટીમો પણ એની પાછળ અત્યારે લાગેલી છે.
સર, ખૂન કઈ રીતના કરવામાં આવ્યું છે એનું? કયા
ખૂન છે એ અત્યારે એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે તીક્ષ્ણ હથિયારો દ્વારા એને માથામાં ગંભીર ઈજાઓ કરી અને કરવામાં આવ્યું છે.
Jaydeep Bhatia, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.